નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વડોદરા નજીક વેમાલી ગામ પાસેથી મગફળીની આડમાં કન્ટેનરમાં જુનાગઢ લઈ જવાતો રૂપિયા નવ લાખ ઉપરાંતનો દારૂનો જથ્થો મંજુસર પોલીસે ઝડપી પાડ્યો. સુરતના ભેસ્તાન વિસ્તારમાં એકલરા ભાણોદરા રોડ પર અવાવરું જગ્યાએથી શંકાસ્પદ ડ્રમ મળી આવ્યું. ડ્રમને કટરથી કાપતા યુવતીની ડેડ બોડી મળી. કોઈએ ગળે ટૂંકો દઈ મોતને ઘાટ ઉતારી કપડાના ડૂચા, રેતી, સિમેન્ટ ભરી લાશ ફેંકી દીધી. ચડ્ડી બનિયાનધારી ગેંગ સીસીટીવીમાં કેદ. ગાંધીનગરના મોટા ચિલોડા વિસ્તારમાં તસ્કરો ત્રાટક્યા. એક જ રાતમાં ચાર દુકાનોના તાળા તોડ્યા. રહેણાંક સોસાયટીઓમાં પણ ફર્યા. ચેક રિટર્ન કેસમાં કોર્ટનો ચુકાદો. વિસનગર કોર્ટે બે અલગ અલગ ચેક રિટર્ન કેસના બંને આરોપીને બે વર્ષની સજા અને ત્રીસ દિવસમાં નાણાં ભરપાઈ કરવાનો હુકમ કર્યો. સાગઠિયાએ ડોરના સેન્સર પર ફિંગર મૂકીને અઢાર કરોડનો ખજાનો. મનસુખના બેનામી રૂપિયા ગણવા એસીબીએ મશીન મંગાવવું પડ્યું. ચૌદ પોઈન્ટ ત્રીસ કલાક ગણતરી ચાલી. વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ. મંગળવારે સવારે છ થી બુધવારે સવારે છ સુધીમાં જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. વલસાડ તાલુકાના લો લેવલના ચાર રોડ પાણીમાં ગરકાવ થયા.